સ્ટેશનમાં ગઈ તારીખ 5ના રોજ એક અકસ્માતનો બનાવ બનેલો છે, જે કેબલ બ્રિજ ઉપર બનેલ છે, જેનામાં એક 14 વર્ષનું બાળક એ ગાડીમાં એના મિત્રોને બેસાડીને સિયાજ ગાડી હતી એ લઈને નીકળેલો અને એને કોઈ સ્પીડથી ગાડી ચલાવી હશે અને ડિવાઈડર કૂદીને સામેની જતો રહેલ. સામેથી એક મોટરસાઇકલ આવતી હતી, એ મોટરસાઇકલમાં સાથે એક્સિડન્ટ થયેલ, જેમાં જે મોટરસાઇકલનો ચાલક એ સ્થળ ઉપર જ એક્સપાયર થઈ ગયેલ હોવાનું ઘટના બનેલી છે. જેની અંદર પાછળ જે બેઠા હતા એને બી ગંભીર ઈજા થઈ અને આ જે છોકરાઓ ચલાવતા હતા, છોકરો ચલાવતો હતો એ અને એની સાથેના બીજા બે ત્રણ છોકરા હતા એમને પણ ઈજાઓ થયેલી છે. અને એની પાછળ જે બાઇકની પાછળ એક ફોર વ્હીલ આવતી હતી એને પણ આ સિયાજથી નુકસાન થયેલ છે અને સિયાજ પછી પલટી મારી ગયેલ છે. આ મુજબનો બનાવ બનેલો છે. અત્યારે જે ચાલક છોકરો હતો એ બી પોતે અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને આગળની તપાસ ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.